Friends, welcome to Meaning in Gujarati channel.
Path. Path શબ્દનો અર્થ વાટ, માર્ગ, રસ્તો, પંથ, ખેતર, સીમ કે જંગલ ઇત્યાદિની કેડી, પગદંડી, કોઈ વ્યક્તિ કે વસ્તુની ગતિરેખા કે માર્ગ થાય છે. Path શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The path leads us down to the river. અર્થાત રસ્તો આપણને નદી તરફ દોરી જાય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Follow the path through the woods. અર્થાત જંગલમાંથી પસાર થતા માર્ગને અનુસરો. એક અન્ય ઉદાહરણ જોઈએ. I was driving along a muddy path. એટલે કે હું કાદવવાળા રસ્તા પર ગાડી ચલાવી રહ્યો હતો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.